ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે શરીરના ગુણ, શરીરની આંગળી, નખ, મુખ, આંખ, રેખા, હાથની તલ વગેરેની જુદી જુદી શરીરમાં નિશાની વડે સારી નિશાની કઈ અને ખરાબ નિશાની કઈ તે વિશે પૂરું આપે જાણીએ. તો પુરુષની ઊંચાઈ કેટલી હોય તો સારો, તેની ગતિ કેવી હોય તો સારો, તેનું વર્ણ કેવું હોય, તે શરીરમાં ચિકાસ છે, તેનો અવાજ કેવો, તત્વ, સ્વભાવ, શરીર, પંચમહાભૂતોની છાયા વગેરેના આધારે સારા કે ખરાબ લક્ષણ પુરુષના જાણી શકાય છે. જેના તળિયા પગના કોમળ હોય, મળેલી આંગળીઓ હોય, ત્રાંબા જેવા નખ હોય, કુર્મ પીઠ હોય, તે રાજા જેવો સુખી અને આયુષવાળો હોય છે. જેના સૂકા પીળા નખ હોય, તે વિચિત્ર ખરબચડી આંગળીઓ હોય ને પીળા વચ્ચેથી ઊંચા પગ પ્રવાસ કરાવે છે. કાળા પડદા કાળા પડખાં લાલ પગ વંશનો નાશ કરાવે છે. ગરમ પગ મુક્તિ કરાવે છે. પીળા તળિયાવાળો મનુષ્ય વધુ સ્ત્રીઓમાં રત રસિક હોય છે. સૂક્ષ્મ એટલે નાના અને રોમવાળો હાથીની સૂંઢ જેવો સાથળવાળો તથા પુષ્ટ સમાન જાંઘવાળો પુરુષ રાજસ્વી જેવું સુખ ભોગવે છે. માંસલ જાનવાળો રાજ્ય પ્રાપ્ત કરે છે. મોટા જાનુવાળો દીર્ઘાયુષ આયુષ ભોગવે છે. કૂતરા શિયાળ જેવી જાંઘવાળો દુઃખી હોય છે. વધુ રોમવાળો દુઃખી હોય છે. માંસ વિનાની જાનુવાળો પ્રવાહમાં પ્રવાસમાં મૃત્યુ પામે છે. નીચી જાંઘવાળો સ્ત્રીને વંશ રહે છે. નાની જમણી બાજુ નમેલી શિશન એટલે ઇન્દ્રિ વાળો ધનવાન અને સુખી બળવાળો હોય છે. તે પુત્રવાન હોય છે. સમાન અને લંબ અંડવાળો રાજા જેવો સુખી અને શતાયુ હોય છે. સ્થૂળ અને ડાબી નમેલી શિશનવાળો નિર્ધન અને દુઃખી અને પુત્ર વિનાનો હોય છે. કોમળ શિશનવાળો પ્રેમયની પીડા ભોગવે છે. વિષમ અને ખેંચાયેલ અંડવાળો સ્ત્રી લપટ અને અલ્પજીવિત એટલે ઓછું આયુષવાળો હોય છે. પુષ્પ પુષ્પના જેવી સુગંધના વીર્યવાળો સુખી હોય છે અને અલ્પ વીર્યવાળો દુઃખી પુત્રીઓનો પિતા હોય છે. માંસલ પૃષ્ઠવાળો સુખી સિંહના જેવી કમરનો રાજા જેવો સુખી હોય છે. સમાન પેટવાળો ભોગી હોય છે, એટલે સમાન એટલે મોટા પેટવાળો. સ્થૂળ પેટવાળો દુઃખી હોય છે. અતિ ઊંટના જેવી કમરવાળો, ઘડાના જેવા પેટવાળો વધારે દુઃખી હોય છે. પરિપૂર્ણ પડખાવાળો સુખી હોય છે. નીચા વાંકા નમેલા પડખાવાળો અભોગી દુઃખી હોય છે અને સમાન કુખવાળો ભોગી હોય છે. નીચી નમેલી કુખવાળો કઠોર હોય છે અને સર્પના જેવા લાંબા પેટવાળો દુઃખી હોય છે. ઘણું ખાનારો દુઃખી હોય છે. નાભીનું નાભીનું જ્ઞાન. ગોળ અને ઊંચી તથા વિસ્તારવાળી નાભીવાળો સુખી હોય છે. તત્વજ્ઞાનીની નાભી જમણી બાજુ હોય છે. તત્વજ્ઞાનીની નાભી જમણી બાજુ હોય છે અને બંને બાજુએ આમ પહોળી નાભી દીર્ઘાયુ વાળો હોય છે. ઉપરની બાજુએ પહોળી નાભી ઈશ્વરીય આપે છે. નીચેની બાજુ પહોળી નાભી ગાયોવાળો હોય છે. કમળવાળી નાભી રાજપદ અપાવે છે. નાની અદ્રશ્ય તથા નમ્યા વગરની નાભી મનુષ્યને સુખ આપે છે. વિષમ નાભીવાળો અથવા નાભી ઓછી જેની છે તે દુઃખી હોય છે. સઠની નાભી ડાબી બાજુએ નમેલી હોય છે. પેટ ઉપર આમ ત્રણ વળિયુંવાળો ઉપદેશક હોય છે. પેટ આમ જે અહીંયા વાળો તેમાં આમ ત્રણ વળ થવા જોઈએ. ત્રણ વળવાળો એ જ્ઞાન પ્રચાર કરતો હોય છે. ચાર વળીવાળો, પેટમાં ચાર વળીવાળો પુત્રનો પિતા હોય છે. વળી વગર વળી સ્ત્રીઓ વગરનો રાજા જેવો સુખી હોય છે. જે બે વળીવાળો, પેટમાં એક વળીવાળો એક વળીવાળો માણસ સ્ત્રીથી મૃત્યુ પામે છે. બે વળીવાળો અનેક સ્ત્રીઓ ભોગવે છે તથા વધુ વળીવાળો સ્ત્રી રત હોય છે. પુષ્ટ કોમળ તથા જમણી બાજુ રોમવાળું પડખું રાજત્વ સુખીની નિશાની છે. એનાથી વિપરીત લક્ષણવાળો દુઃખી હોય છે. બીજાની તે ગુલામી કરે છે. રાજાનું હૃદય આમ ઊંચું, વિસ્તાર તથા કંપન રહિત હોય છે. સમાન વક્ષવાળો સુખી હોય છે. બીપી જેની સંપત્તિવાળાની સારી હોય છે ને વિપરીત હૃદય તથા નસો દેખાતી હોય એવા માણસ દુઃખી હોય છે. નાના વક્ષવાળો પુરુષ તત્વહીન, વિસ્મય વક્ષવાળો દુઃખી તથા સ્ત્રીથી મૃત્યુ પામે છે. વિષમ સંકંદવાળો પાપી હોય છે તથા હાડકાં માંસ દેખાય એવો સાંધાવાળો દુઃખી હોય છે. શંખના જેવા ગળાવાળો રાજા જેવો આમ સુખી હોય છે તથા ભેંસના ગળાવાળો શુરવીર હોય છે. ચપટા તથા સૂકી નળીવાળો ગળાવાળો દુઃખી હોય છે. બળદના જેવા ગળાવાળો શસ્ત્ર પ્રવાહથી મૃત્યુ પામે છે. લાંબા ગળાવાળો ઘણું ખાનારો હોય છે. ભાગ્ય વગરનો તથા રોમવાળ વગરની પીઠવાળો સુખી હોય છે. હવે આ પીઠની પાછળ ભાંગેલી તથા રૂવાટાવાળી પીઠ દુઃખી પુરુષની હોય છે. પરસેવા વગરની ચીકણી તથા સમાન રોમવાળો સુખી હોય છે. પરસેવાવાળી અપુષ્ટ તથા નીચી દુર્ગંધવાળા રૂવાટા વાળો દુઃખી હોય છે. હવે ખંભા. ખંભા આમ પરસ્પર સંતુલન વિસ્તૃત અખંડ સુખી પુરુષના હોય છે અને ખંભા સૂઠ જેવા ગોળ, જાનુ સમાન તથા પુષ્ટ બાહું રાજા જેવી સુખી હોય છે. માંસ વગરના રોમવાળા ખંડિત તથા અસત્ય વસ્ત્ર ખંભા દુઃખીના હોય છે. દુઃખીની બાહું આમ ટૂંકીયું હોય છે. હવે આંગળીઓ. દીર્ઘાયુની આંગળીઓ આમ આમ લાંબીઓ હોય છે, આમ લાંબીઓ. ભાગ્યશાળીની આમ આમ સીધી હોય છે.
બુદ્ધિશાળીની આમ પાતળી હોય છે. સેવાવાળાની આમ ચપટી હોય છે. જાડી આંગળી દુઃખીની હોય છે. નમેલી આંગળીઓવાળો હથિયારથી મરે છે. પછી હાથ વિશે જાણો. હાથ વાંદરાના જેવા સુખીના હોય છે. પાપીના હાથ વાઘ જેવા હોય છે. સઠના હાથ સારી રીતે જોડાયેલા અને મણિબંધ રાજા જેવો સુખી હોય છે. નાના હાથ કપાય છે તથા કડાકા બોલતા હાથ દુઃખીના હોય છે. આમ હાથ મતલબ ઊંચા નીચા કરે, મેં મતલબ કડાકા આવતા હોય સમજી લો, તો એ સમજી લો દુઃખી છે. પછી હથેળી, હથેળી ગોળ હોય તે તે પાછી ઊંચી હોય તે દાની છે. આ આ ભાગ દાની છે. લાલ રંગની સુખીની હોય છે. નીચી નમેલી હથેળીવાળો પિતાના ધનથી દુઃખી વધુ હોય છે. હથેળીવાળો, પીળી હથેળીવાળો દુઃખી હોય છે. પીળી હથેળીવાળો સ્ત્રીમાં ગમન કરનારો તથા દુઃખી હોય છે. હવે નખ, આ નખ વિશે જુઓ. નખ ત્રાંબાના રંગ જેવા રાજા જેવો સુખી હોય છે. નખમાં આમ અર્ધચંદ્રવાળો સુખી હોય છે. આ થડમાં મતલબ નખ જે છે ને અર્ધચંદ્રવાળા એ સુખી ના હોય. ને નખમાં સફેદ ટપકાં અથવા આમ ઊભા લીટા હોય તે દુઃખીની હોય છે એવા નખવાળો. ને ધોળા નખવાળો રોગી હોય છે. અર્ધચંદ્ર નથી, જો નખના આમ થડમાં અર્ધચંદ્ર નથી તો એ દુઃખી છે, સમજી લો. હવે અંગૂઠા વિશે. અંગૂઠાના મૂળમાં જવની રેખાવાળો પુત્રવાળો હોય છે. આ અહીંયા આ અહીંયા તથા લાંબી રેખાવાળો આંગળીઓમાં ભાગ્યશાળી વધુ જીવે છે. રેખા ચીકણી તથા આમ ઊંડી સુખીની હોય છે. આ ઊંડી રેખા હોય એ માણસ સુખી હોય છે અને ચીકણી હોવી જોઈએ. દુઃખીની રેખા લુખી તથા આમ છીછરી હોય છે, આમ છીછરી હોય છે. હવે આંગળીઓ ભરાવદારની તે સુખી હોય છે. આમ ભરાવદાર, આ જો મારામાં મતલબ ખાંચા થઈ ગયા એટલે આમ આમ સમજી લો થોડી તકલીફ, ઉંમર થઈ ને એ તો તકલીફ સમજો. આમ આંગળીઓ મતલબ ભરાવદાર, મતલબ આમ ગેપ ન હોવો જોઈએ. તથા છૂટી સૂકી આંગળીઓ વાળો દુઃખી હોય છે. હવે રેખા, હાથના કાંડાથી હથેળીમાં આગળ જતી ત્રણેય રેખા હોય, આ અહીંયાથી મતલબ કાંડા થઈ, અહીંયા કાંડા થઈને આમ ત્રણેય રેખા આમ જતી હોય જતી હોય તો એ સુખી હોય છે. હથેળીમાં બે મત્સ્ય રેખા હોય તો તે સદાવ્રત કરે છે. વ્રજ રેખાનો સુખી હોય છે. મત્સ્ય રેખા વિધાન, શંખ, છત્ર, પાલખી, હાથી, ઘોડો ને કમળના ચિહ્નવાળો હથેળીમાં હોય તે રાજા જેવો સુખી હોય છે. કમળ, મુનાલ, ધ્વજ, અંકુશ હોય તો ભૂગર્ભમાં ધન ધરાવનાર તેમજ સ્વાસ્તિક સુખી હોય છે. ઈશ્વરીયવાળો હોય છે. હથેળીમાં જો ખડુગ, ચક્ર, બરછી, ધનુષ ચિહ્ન હોય તો તો એ સેનાપતિ બને છે. ઉપલંગનું ચિહ્ન હોય તો યાજ્ઞિક બને છે. મગર ધ્વજ હોય તો કોષથી ધનવાન થાય છે. હવે અંગૂઠાના મૂળ વિધિ જેવું હોય તો અગ્નિહોત્રી બને છે. ત્રિકોણ જેવી રેખા રેખાઓ ધાર્મિકની હોય છે. અંગૂઠાના મૂળમાં જેટલી જાડી રેખા હોય એટલા એના પુત્ર બને છે તથા ઝીણી રેખા હોય એટલી પુત્રીઓ બને છે. કાંડાથી તર્જની મૂળ સુધી ત્રણ રેખા જતી હોય તો સો વર્ષનું આયુષ્ય હોય છે. તૂટ તૂટક રેખાવાળો વૃક્ષ ઉપરથી પડે છે. પુષ્કળ રેખાવાળો તથા રેખા વગરનો દુઃખી હોય છે. હવે આ જીભ જીભ લાંબી અને લાલ સલેસણ તથા સમાન તે ભોગી પુરુષની હોય છે. સફેદ, કાળી, રફ, લુખી દુઃખીની હોય છે. આમાં રફ થઈ જાય, આમાં ચિકાસ ચોટી રહેતો હોય એ એ માણસ દુઃખી. જીભમાં આમ કફ ચોટી રહે તો એની નિશાની એ કે એનું પાચન બગડ્યું હોય. યાદ રાખજો, જે જીભમાં આ મેલ વધારે ચોટે તો જાણી લેવાનું કે એનું પાચન બગડ્યું હોય, તો જે છે ને ચાવી ચાવીને ખાય, પાચન સુધારે. દાંત ચીકણા અને સમાન અને નાના સુખીના હોય છે. દાંત લાંબા, જાડા અને આમ બહાર વળેલા દુઃખીના હોય છે. દાંતમાં મેલ ચોટે તો પણ પાચન બગડ્યું છે. અંદર હવે આ મુખ મુખ સુંદર અને ગોળાકાર, નિર્મળ, કાંતિવાન રાજા જેવો સુખી હોય છે. સંપૂર્ણ મુખવાળો ભોગી અને ભાગ્યહીનનું મુખ તેજ વિનાનું હોય તે દુઃખી હોય છે તથા વિરુદ્ધ હોય છે. સ્ત્રી જેવા મુખથી સંતાનહીન, ગોળ મુખવાળો લાંબા લાખો લુખો લાંબા મુખવાળો દુઃખી હોય છે.
ભયાનક મુખવાળો દીર્ઘ અને નીચા મુખવાળો પુત્રહીન, નાના મુખવાળો કુષણ હોય છે. હવે આ હડપચી ફાટ્યા વગરની, આમ ફાટ્યા વગરની કોમળ, ચીકણી તથા નીચી નમેલી સુખ ગણાય છે. લાલ અને લુખી તથા નાની હડપચીવાળો ચોર હોય છે, ચોર બને છે. કાન શકુના આકારવાળો તીક્ષ્ણ સેનાપતિ જેવો હોય છે. કાનમાં વાળ હોય તો દીર્ઘાયુ ગણાય છે. મોટા તથા પુષ્ટ કાનવાળો સુખી ગણાય છે અને માંસ વગરનો કાનવાળો દુઃખી ગણાય છે. ચપટા કાનવાળો વિલાસી હોય છે. નાના કાનવાળો કંજૂસ અને લોભી હોય છે. નસો દેખાતી હોય કાનમાં તો એ દુઃખી હોય છે. હવે આ નાક, નાક સમાનવાળો ભોગી હોય છે તથા સુખી માંસ વગરનો હોય છે. દુઃખી તથા નાના છિદ્રવાળો હોય છે. સુંદર પુટવાળા સીધા નાકવાળો ભાગ્યશાળી હોય છે. કપાયેલા નાકવાળો અગમય સ્ત્રીઓમાં ગમન કરનાર હોય છે. ઉપર ઊંચું ઊંચે નાકવાળો ચોર હોય છે. ચપટા નાકવાળો સ્ત્રીના હાથે મૃત્યુ થાય છે તથા જમણી બાજુ જમણી બાજુ તરફ નમેલા નાકવાળો ખાવધરો હોય છે. હવે છીંક, છીંક માત્ર એક આવે તે મનુષ્ય સુખી છે. ઉપરા ઉપરી ઘણી છીકો દુઃખી હોય, છીકો આવે છે એ દુઃખી હોય છે. હવે માંસ ગાલવાળો રાજાના મંત્રી સમાન સુખી હોય છે. હવે આંખ, આંખ કમળની પાંખડીવાળો સુખી હોય છે. લાલ ખાલી આમ ખૂણા છેડા જે આંખમાં હોય એ બરાબર તે લક્ષ્મીમાન ને મધના જેવી પીળી આંખોવાળો સંપત્તિવાળો તથા આંખમાં મતલબ કે પીળાશ છે તો એસિડિટી છે તો ગરમી વધી ગઈ છે સમજો. ને ઊંડી આંખોવાળો ઈશ્વરીયવાન હોય છે. નીલકમલની પાંખડી જેવી આંખોવાળો વિદ્વાન હોય છે. મોટી આંખવાળો મંત્રી, કપિલ અને વર્ણવાળા આંખવાળો ભાગ્યશાળી હોય છે. બિલાડીની જેવી આંખવાળો પાપીની હોય છે. હરણની આંખવાળો ચોર હોય છે. ભૂરી આંખવાળો કુર પાપી હોય છે. નેત્રમાં રુદન આંસુ દયા પ્રેમના એ શુભના છે. અતિ આંસુ દુઃખીને આવે છે. હવે ભમર મોટી તથા ઊંચીવાળો ઘણો સુખી હોય છે. આ આ આ કપાળ જો જેટલું મોટું હોય એ એ સુખી સમજવાનું. અને આમ નમેલી ભમરવાળો ધનવાન, મધ્યવાન, ઊંચી ભમરવાળો, ઓછી ઉંમરવાળો, વધુ ભમરવાળો દુઃખી, તૂટેલી ભમરવાળો દુઃખી તથા મધ્યમ નમેલી ભમરવાળો અગમય સ્ત્રી ગમન કરવાવાળો હોય છે. હવે કાનની પટ્ટી મોટીવાળા સુખી, નીચી નમેલીવાળા દુઃખી તથા સંતાનહીન હોય છે. હવે કપાળ ઊંચાવાળો રાજા જેવો સુખી, કપાળ વાંકાવાળો દુઃખી, વિશાળ કપાળવાળો આચાર્ય અને નાના કપાળવાળો દુઃખી હોય છે. હવે સ્વાતિક રેખાવાળા ઘણા ધનિક સુખી હોય છે. નાડીઓથી ઘેરાયેલા કપાળવાળા પાપી અને નીચા કપાળવાળા વધ તથા બંધન પામનારા તથા ગોળ કપાળવાળા કંજૂસ હોય છે. લલાટમાં આમ ત્રણ રેખાવાળા સો વર્ષનું આયુષ્ય હોય છે. આમ આમ લલાટમાં આમ જો અહીંયા જો દેખાય રહ્યું, આમ લલાટમાં આમ રેખા, આ આ ત્રણ રેખા જો હોય આમ તો એ સો વર્ષ જીવે છે, આયુષ જીવે છે. એને જો ચાર રેખાવાળો હોય તો પંચાણું વર્ષ મતલબ કે જીવે છે. તૂટેલી રેખાવાળો નેવું વર્ષ મતલબ કે જીવે છે. વાળ સુધી રેખાવાળો એ અહીંયાથી કરીને છેક વાળ સુધી રેખા હોય તો એંસી વર્ષ જીવે છે. પાંચ રેખાવાળો સિત્તેર વર્ષ જીવે છે. વાંકી રેખાવાળો ચાલીસ વર્ષ અને ભમરમાં લાગેલી રેખાવાળો ત્રીસ વર્ષ. ડાબા ભાગમાં વાંકી રેખા હોય તો વીસ વર્ષ અને એક અથવા બે રેખા હોય તો વીસ વર્ષ ઓછું આયુષ્ય જીવે છે. તો મસ્તક આમ છત્રીના જેમ વિસ્તારવાળો રાજા જેવો સુખી, ગોળ માથાવાળો ગાયોવાળો, શિર સમરામ જેવા માથાવાળો દીર્ઘાયુ તથા નીચા માથાવાળો પતિષ્ઠ, ચપટા માથાવાળો માતા પિતાનો ખૂની, ગળાના જેવા માથાવાળો પાપી તથા દુઃખી તેમજ ઘણા નીચા માથાવાળો અનર્થ કરે છે. રોમકૂપમાં એક વાળ હોય તો કાળા, ચીકણા, વાંકા તથા સળંગ અંગ્રવાળા કોમળ સુખી હોય છે. આ આજે આપ રોમના ખાંચા ને ખાંચામાં આમ જોશો તો મેં ઘણા હશે, ઘણા હશે રોમ રોમ આ છિદ્રમાં. તેમાં આપણે થડમાં મતલબ નાના ને ચીકણા હોય છે, વાંકા, તે એ સુખીની નિશાની છે. એમાં એક એક રોમકૂપ એટલે એક ખાંચામાં, પણ એક રોમમાં અનેક વાળ વધુ હોય અને ભૂગરા ને જાડા ફાટેલા છેડા ને લુખા નાના તે દુઃખીના હોય છે. પણ સુખીના લક્ષણ જાણો. નાભી સત્વ શબ્દ ગંભીર હોય છે. છાતી, લલાટ સુખ વિશાળ હોય છે. છાતી, નખ, નસિકા, કુકાવટી ઊંચા હોય છે. શીશન, પીઠ, ગરદન અને જાંઘ નાના હોય છે. આંખના છેડા, પગના તળિયા, હાથ, તાળવું, નીચેનો હોઠ, જીભ તથા નખ લાલ હોય છે. દાંત, આંગળીઓના ટેરવા, કેસ, ચામડી, નખ સૂક્ષ્મ હોય તે બધા જ તે સારા મનુષ્યના નિશાની છે. યાદ રાખજો. તો આપણે જે ભગવાન નિરાકારે પ્રભુને કરોડો અબજો મનુષ્યની વચ્ચે મારી પ્રાર્થનાને સાંભળી મારા ઉપર કૃપા કરી અને જીવતો મનુષ્ય આવી નિરાકાર પ્રભુનું દર્શન કરાયા, તે જ્ઞાન અમોએ અમારા સર્વે કુટુંબોને અપાયું અને આ વિદ્યા વડે દરેક મનુષ્યને પણ આ પ્રચાર કરીએ છીએ. તે પરમાત્મા એ આપણને પોતાના બનાવી લીધા છે, પણ આપણે તો હજુ બીજા દેવી દેવતાની સપદરામાં જઈએ છીએ. ભગવાન નિરાકાર એક જ છે, અજર અમર અવિનાશી. અને જે ભગવાનની પ્રકૃતિ વિભૂતિઓ છે, ગીતાજીના દસમા અધ્યાયના અઢારથી કરીને ચાલીસમાં વિષ્ણુ, શંકર, રામ વગેરે ભગવાનની વિભૂતિ છે. તો વિભૂતિઓને જ આપે મતલબ કે ભગવાન માની છે ને એ વિભૂતિઓને બનાવ્યાવાળાને ઓળખતા જ નથી. તો આજથી નક્કી કરો કે હવેથી આવી ભૂલ નહીં કરીએ. જે માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી બને છે, તેમાં બોતેર હજાર નાડીઓ બને છે. તેમાં સૂક્ષ્મણા મુખ્ય ત્રણ નાડીઓ છે. આ ઈંગલા ડાબી, પિંગલા એટલે જમણી. એ બંને બાજુ આમ વારાફરતી આમ દબાવો તો નાકમાંથી બંને બાજુ શ્વાસ નીકળે, એને સૂક્ષ્મણા નાડી ખોલી કહેવાય. તે સૂક્ષ્મણા નાડીમાં પરમાત્માનું જ્ઞાન કે ધ્યાન કરવું હોય તો થાય છે. ત્યારે નામ, મંત્ર કે રૂપને જોશું નહીં. તો ત્યારે નામ, મંત્ર, રૂપ વગરનું જે આમ શરીરમાંથી ઓજસ નીકળે એ વડે એ ઓજસથી આભા મંડળનું કવચ સારું બને છે. જો નામ, મંત્ર કે રૂપ જોશું તો તેવા તરંગો બનશે, તે તેવું વળી પાછા નવા જન્મમાં ભોગવવું પડશે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુ માતા સુદીશાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું તો હું સર્વેના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા એ હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.